આણંદ શહેરમાં ટાઉન હોલ, ગણેશ ચોકડી, વિદ્યાનગર, ભાઈકા સ્ટેચ્યુ સહિત તમામ જગ્યાએ 7 વર્ષ અગાઉ લાખો રૂપિયાનો ખર્ચે નાખેલ ટ્રાફિક સિગ્નલ શોભાના ગાંઠિયા સમાન ગણવામાં આવે છે. આણંદ નગરપાલિકા દ્વારા આણંદ શહેરમાં આવેલ બોરસદ ચોકડી અને ચીખોદરા ચોકડી, ગણેશ ચોકડી, સામરખા ચોકડી, મહેન્દ્ર ચાર રસ્તા સહિત અન્ય ચાર રસ્તા ઉપર અમદાવાદ, વડોદરા શહેરની જેમ 30 લાખના ખર્ચે નવીન ટ્રાફિક સિગ્નલ મૂકવામાં આવનાર છે. ત્યારબાદ ટાઉન હોલ અને ગણેશ ચોકડી ઉપર વર્ષો પહેલા મૂકવામાં આવેલ ટ્રાફિક સિગ્નલ હાલમાં બંધ છે, જેનું મરામત કરી પુનઃ શરૂ કરી દેવામાં આવનાર છે. આણંદ શહેરના વિવિધ માર્ગો પર ટ્રાફિક સિગ્નલો નાખવામાં આવ્યા છે, પરંતુ તે લાંબા સમયથી બંધ હોવાના કારણે શહેરમાં ટ્રાફિકની સમસ્યા માથાના દુખાવા સમાન બની છે. સિગ્નલ ચાલતા ન હોવાથી રાહદારીઓ અને વાહન ચાલકોમાં અસમંજસ થાય છે અને રસ્તો ઓળંગવા અને ચાલવા સમયે નાના મોટા અકસ્માતોનો ભોગ બને છે. ત્યારે શોભાના ગાંઠિયા બનેલ ટ્રાફિક સિગ્નલોને ફરીથી શરૂ કરવા માંગ ઉઠી હતી. આણંદ શહેરના ટાઉન હોલ, ગણેશ ચોકડી સહિતના ચોકડીઓ પર તંત્ર દ્વારા ટ્રાફિકની સમસ્યાઓનું નિરાકરણ માટે ટ્રાફિક સિગ્નલો નાખ્યા છે, જે સિગ્નલો લાંબા સમયથી બંધ હાલતમાં હોવાથી સમસ્યાનો ઉકેલ આવવાને બદલે ટ્રાફિકની સમસ્યામાં વધારો થયો છે. ટ્રાફિક સિગ્નલો બંધ હોવાથી વાહન ચાલકો આડેધડ વાહનો ચલાવે છે, પરિણામે વાહનો વચ્ચે અને નાના મોટા અકસ્માતો સર્જાય છે, પરંતુ રાહદારીઓના જીવ પર તાળવે ચોટેલા રહેતા હોવાનો રોષ રાહદારીઓએ ઠાલવ્યો હતો. જેથી આ અંગે તંત્ર દ્વારા સત્વરે શોભાના ગાંઠિયા બનેલા ટ્રાફિક સિગ્નલોને શરૂ કરવામાં આવે તેમજ ટ્રાફિકની સમસ્યાનું કાયમી નિરાકરણ લાવે તેવી માંગ ઉઠી હતી.